Hey guys, welcome back to our channel Tanvi Vaghasiya vlog. So guys, અત્યારે અમે બધા ખીચું બનાવવાનું છે અને જોઈએ કેવું બને છે ને હું તમને બતાવીશ. મારા પપ્પાના મામાના છોકરાની વહુ જે છે મારા આંટી, એ ખીચું બનાવવાના છે અને હું તમને ખીચાની આખી રેસીપી રેસીપી આપીશ અને જોઈએ ખીચું કેવું બને છે. આંટી, તમે શું બનાવો છો?
ખીચું બનાવું છું.
હાલો, રેસીપી દ્યો.
એમાં જીરું નાખવાનું, એમાં મરચી નાખવાની, લોટ નાખતા જાઓ ફટોફટ.
હા, પછી હા,
હાલો, ચાલુ કરો ફટોફટ, નાખવા જ મંડો, નાખવા મંડો.
તપેલું ઓલું કરી નાખો.
પાણી નથી જાહે આમાં.
પાણી નો વધુ, તમે તમે જ કહેતું.
ન વધે એમ નથી કેતી, આ ઉભરા હે નહીં.
તો લોટ દઉં તો વધી પડશે.
નહીં નહીં, લોટ નથી જોતો.
આમ તપેલું આમ ઊંધું કરી નાખો ને.
વધી જાય.
ના ના, બરોબર છે, એ નાખે છે બરોબર છે, નકર પાણી બહાર હોય છે.
નહીં વધે. સો ગાઈઝ, અત્યારે આ બધા અહીંયા બનાવે છે ખીચું. આ છે મારા આંટી અને અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? સવા અગિયાર થશે ને સવા અગિયાર બધા ખીચું બનાવે છે. જો
ચાલો તમે પણ ખીચું ખાવા.
આંટી પહેલી વાર બોલો હો વ્લોગમાં. જો અહીંયા ખીચું આપણું તૈયાર થાય છે. બહુ શરમે. જો જો જો.
કઈ હું કઈ કઈ ખબર જ ન રહી. સારું કે
લીલો કલર કલર કાંઈ નહીં બનાવી જાણે કયો.
લીલો કલર કરો ને, લીલો તો બધું નાખીને ઓલું
લીલો નહીં નહીં, અમુક લીલો કલર આવે છે ડુંગળીનો. હા, શ્યામધામ મંદિર વાળા રોડે સડી તને આમ જોઈને જ ખાવાનું મન ન થાય. મિક્સર આપણે ગમે ને લાડુ.
તો ગાઈઝ, આ ખીચામાં એટલા બધા જણા જોઈએ જો.
ધીમે ધીમે નાખો ને.
નાખો નાખો, તું હલાવું ને.
ભલે હલા હલા નાખે.
બસ બસ,
એટલે હાલો હવે ડીશમાં મૂકી દઉં.
એ તો મમ્મા બધા હલે એવું એવું કરી
મેં બધા કે આ મારા પપ્પા મામા છે, મેં કીધું બોલ. તો ગાઈઝ, અત્યારે છે ને મારા પપ્પા મામા ની બધા આવ્યા છે. મારા પપ્પા મામા છોકરા, મારા પપ્પા મામા છોકરા રોજ, એટલે મારા આંટી થાય. આ મારા પપ્પા મામા છોકરા છોકરી છે. ભાઈ, આમાં ભાઈ આંટી
એને એ શીખીએ છે ધાબડિયા શીખીએ.
ગાઈઝ, હું પહેલી વાર ખીચું બનાવું. ઉડશે, ઉપર લાવો લાવો.
લે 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 લે
લે
પાંચ લાવવાનું હોય ને.
હલાવવાનું હોય, પણ આ તો ગાંઠું થઈ ગઈ છે ને એટલે.
ઓકે ઓકે, વાંધો.
ગાઈઝ, અત્યારે આમ મિક્સ કરવા આવ્યા છે. તો અત્યારે આંટી કરે છે.
જોઈએ હવે ખીચું કેવું બને.
સોનાલે બનાવે છે. સારું લેવા આ તારું તારું કહેવાય.
ગાઈઝ, આ કાકા કહે છે કે મેં મહેનત કરી તો તું વ્લોગ ઉતારે એમ.
આ આવડો મોટો બળદ ઉપાડ્યું અમે.
ઓહો, આંટી બને, આ તો ખાલી તમે મિક્સ કરવા આવ્યા.
હા,
બાકી આ તો મેં બનાવ્યું.
આંટી આ તમારી બધી ક્રેડિટ લઈ ગયા હો.
ના લઈ ગઈ છે.
હા,
ક્રેડિટ કે આ
તેમ જ થયું ને, આંટીએ બધું કર્યું ને તમે ક્રેડિટ લઈ ગયા.
ક્રેડિટ ક્યાં લીધા? હવે આપણે આપેલી છે ક્રેડિટ આપણે.
પેલું મેં મૂક્યું છે પણ
હા,
મીંડળો થતા ઉપાડવું સારી વાત કહેવાય.
ઓહો, એ બધા ઉપાડી લે.
ખીચા લેવાની નિશાની છે.
હમ
આમથી થોડું હલશે.
લાવો હાલો.
વેણ વેણ આપો.
વેલણ લ્યો ને.
હવે આના લઈ આ લે ને આમ
જો ગઈ, અગિયાર ને વીસે અમારી ઘરે ખીચું બને છે, કારણ કે આ બધા મહેમાન આવે તો બધાને જમવાનું મતલબ ખીચું ખાવાનું મન થયું. આંટીના હાથનું બધાને ખાવું હતું, તો આંટી કઈ લોટ પડ્યો હોય તો આપણે બનાવી નાખીએ. તો ચાલો અમે ખીચું બનાવી નાખ્યું. આ જો આ બહુ જ શરમાઈ. તો ગઈ, ખીચું હવે ફાઇનલ રેડી થઈ ગયું છે. હવે જશે બધાને જમવામાં.
લાવો તપેલું લાવો તપેલું.
સો કરવાનું, સો કરવાનું, બધાને સો કરવાનું.
હવે બધાને સર્વ કરી દેશે ને બધા ખાઈ લેશે. અમને એવું બધું બધું ઇંગ્લિશ ના ભાવે, પ્રોપર ગુજરાતી કાઠિયાવાડી. હા બા, બની ગયું.
આવી જાઓ.
પપ્પાના નાના મમ્મી બા હાય કરી દો.
નથી નાખવું એ લો.
એ પછી ખારું થઈ જાય.
લાય મહોરું લાય. એ કંઈક વાસણ દે ને જેમાં કરવું એમાં.
બધાને વાટકા દો.
હા લાય.
હાલ્યો.
ટોયો બગાડેલો હતો મને તને પેટા બગાડવા.
મારે ગુલાબી હજારા
બસ કાકા, હવે અમે નીંદર આવે, સાડા અગિયાર થયા.
જૂનું ગીત જ છે.
કેટલા જણા છે?
ના, તમે ટેસ્ટ કરો. મને થોડું અમે ખારું બહુ ફાવતું નહીં.
લાવો, હું કરું, મને બધી ખબર છે.
થોડું ખાવતું એટલે ખારું. એ મોઢા પર થોડું માપે ઓછું ને ફૂંક મારી જાય તો મોઢું બળશે.
હા
મોઢું નોટિસ મીઠું હતું. રબડી નથી શાકતી તો, રબડી નથી શાકતી તો, રબડી શાકતી અહીંયા પેલું મોઢું ભર્યું છે.
એમ જ રબડી ચાકુ
રબડી શાકતી હોય.
ઉભા થયો પણ હા.
માપે જ છે આ લોકો સારું ખાતા હોય.
હમ
હું ખારો એટલે કીધું, ટેસ્ટ કરી લો પછી કહેજો.
ના ના માપે
ગાઈસ, બહુ જ મસ્ત ખીચું બન્યું છે. મારા આંટીનું મેં પહેલી વાર ખાધું, બહુ જ મસ્ત. પણ એ સાડા અગિયાર થઈ ગયા એટલે ખાવાની બહુ મજા આવે. તો ગાઈસ, આમાં છે ને ખીચું ઉપર હોય, એની ઉપર એસકે નો બોળો ને એની ઉપર થોડુંક તેલ, એટલે છે ને ખાવાની બહુ જ મજા આવે. જો એ આંટી એના સ્ટાઇલમાં બનાવે છે. હું દઉં મીઠું પણ કાકા કેટલું કહું અહીંયા?
ત્યાં ચમચી લઈને દઈએ.
આ બધા
મારે આમ નથી ખાવું.
બોળો નથી.
ન ભાવે.
એક મિનિટ.
અરે મને ન ભાવે આને બીજું.
સાબુદાણા.
હા હા હા.
લ્યો દાદા,
સાબુદાણાનું. અત્યારે સાબુદાણા બોલ
એ ગરમ હશે.
આવે છે ને હા તો મને
લાઈટ મારે હારી આવે બ્લોગમાં. પપ્પા, તમારે ખાવાનું છે?
અમે ખાધો તું જા.
દીદી, તારે?
એમ નથી ખાવું, એ ખાઈ જાય.
કોઈ નહીં.
એક વાર એક વાર.
બધાને રિવ્યુ તો કે
મને નો ભાવે ખાવું મને રાખો.
નો ભાવે સાનું ના બે,
આમ જો તો આ
નો ભાવે સાનું ના બે.
ખિસ્સા.
નો આ યસ મોડો નાખે.
એ તો ખબર ને કેવું ખાય એમ છે.
હા, પપ્પાને યાદ ના થાય.
તો પણ મને શું ખબર? મેં કીધું તું હું કઈ બીજાની મને નથી ખબર.
એના બ્લોક બધા ઉતાર થાય.
તો ઈ પ્રમાણે બનાવાય ને આપણે.
હવે બ્લોગ પછી શરૂ કર્યો.
હે, ઈ પ્રમાણે બનાવવાનું.
એને ના પાડે. તમે આવી ગયો મારે.
તમે નથી ખાતા?
એ ખાય જ છે. તમે ખાધું?
લે ખીચું કેમ ખાતો?
હા,
ખાસ તો કાઢને ઓલો ખીચું ખાસ તો
ભરીને
તો અહીંયા બધાયનું બનાવ્યું
બધા બધા કોઈ કોઈ ખાવા નથી અમને. એના ટેવડ નહીં. જરાક તૂટી ગયા પચાસ ટકા.
હું ખાઈ જવા.
તો પણ કેટલું આપણે ખાઈ કોને ખબર?
નો ખાઈ.
હાલે વંશિકા, રિવ્યુ દે કેવું બન્યું. ફોન એ નહીં, આમાં નહીં ખાવ. હજી આ જઈશ પાછા નાખવા આવે.
હે તો પણ મારા મમ્મી ને આના ત્રણ હતા.
બધી કહેવાય ને મારે નથી ખાવું એમ.
ખાવું તો હોય પણ એટલું ખાવું.
કોણ મિતના ભાઈ આવે તો
કેવું બન્યું ખીચું?
ડીશ લઈ લે.
આ કાકા, ખીચું.
એક નંબર.
આંટી, તમે તો તમે બનાવો એટલે તમે તો મસ્ત. તું સારું બન્યું, શરમાય છે લોકો.
સારો ભાઈ.
હજી મેં ટેસ્ટ નથી કર્યો, પણ બહુ મસ્ત બન્યું. ખબર, હું ટેસ્ટ કરી લઉં. જોરદાર.
એક નંબર.
પણ એટલું બધું છે, કોઈ ખાવાનું નથી. તમારે આવવું હોય તો આવો તમે બધા ખાવા.
આવી જાઓ ખાવા માટે.
કાકા ખવડાવો.
તારી નાનજી કાકા દાદાને અહીંયા લઈ લીધો. કાંઈ નાખતી બહુ મજા છે.
ગાઈસ, આ બીજી વાર અમારો ઓર્ડર આવી ગયો છે. હાલો આંટી, આપણે શરૂ કરીએ ખીચાનું. તમારે બનાવવાનું, હું મારો લોગ ઉતારું અને પૈસા લઉં.
નાખને
હું
નહીં, આ દસ
ધંધામાં ધ્યાન દે.
ધંધામાં જ ધ્યાન છે. અને આવા કઈ બહુ તેલ નું સારું લાગે, તેલની વાસ આવે.
તો ત્યાં વર્ષોથી છે.
નહીં
ના ના, ભલે લઈ જાય, કોણ જોતું?
ખીચા રે થમ્સઅપ આવી ગઈ છે. હવે જોઈએ કોણ પીવે છે, કોણ નથી પીતું.
ભલે લઈ જાય, ઈ પાછા લેતા
તમારું મિલકત હતું લઈને
દાદા પૂછતો, દાદા કેવું લાગ્યું તમને?
એક નંબર.
આમ
તમે છે
એ બધા શરમાય વ્લોગમાં આવતા.
કોને જોઈ છે? બંધ થઈ ગયા ખાતા.
હાથમાં નાખી બંધ થઈ ગયું.
નકર આટા ખાવા ખાતા
જા અને ડોક્ટર મને કે
આ એક
કેટલું કાપવું છે?
<laughs>
સોડા પીને પણ લે બહુ ઉતાર લીધો.
બધા પડી ગયા.
એને ઈ વધારે પડી ગયું. આને કેસી કેસી મને એક ઘોડા ચડવા લેંગો ઉતાર લીધો હતો.
બહુ
સોડા.
તને ક્યાં તીખું લાગે? તારે ખાવ કલર પૂરતું જ લાગવું.
ગાઈઝ, અમારા કાકાને કીધું છે, ખબર નથી પડતી બધાને થોડું. કાકા, તમે બતાવો તો. આ કાકા આમ જો, એ કાકાને કેટલું આમ કડક જેવું છે. આ કાકાને ખબર જ નથી પડતી આ કાકાને કેમ એટલું ઢીલું થાય. યુરોપ ક્યાં, તમે ક્યાં જવાના છો? યુરોપ જવાના છે ને, એટલે એને ખીચું ઢીલું થઈ ગયું.
આ ઈ તો
સો ગાઈઝ, આમ ખીચું ખાઈ લીધું છે. તમે જોયું હશે કે અમને કેવી મજા આવી ગઈ.
હા, આવું જ બાંધવાનું હો ભાઈ.
અને જો તમને આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.